સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ગુજરાત રાજ્યના બાળકોને રમતગમત ક્ષેત્રે આગળ વધારવા માટે વિભિન્ન યોજનાઓ કાર્યરત કરવામાં આવી છે, જેમાં જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સંકુલની યોજના કાર્યરત છે. જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સંકુલમાં રાજ્યમાં રમતગમત ક્ષેત્રે આગળ વધવા માંગતા ખેલાડીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી ઉચ્ચ કક્ષાનું શિક્ષણ, નિવાસ, ભોજન તેમજ રમતગમતની તાલીમ તથા જે તે રમતના સાધનો જેવી જરૂરી સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. પસંદગી પામેલ બાળકો રાજ્ય કક્ષાએ ભાગ લેશે ને ત્યાંથી પસંદગી થતાં જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં આવશે. રમતગમતમાં સંભવિત આગળ વધનારા બાળકોના બેટરી ટેસ્ટનું આયોજન વડોદરા જિલ્લાના રમતગમત વિકાસ અધિકારી વિસ્મય વ્યાસની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું. તેઓ દ્વારા આ સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત હસ્તકની કચેરી, જન- જિલ્લા રમત વિકાસ અધિકારી અ, અ, ની કચેરી દ્વારા ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસના રોજ અંડર નાઇન અને અંડર ઇલેવનના બાળકો માટે ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન માટે બેટરી ટેસ્ટનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આશરે ગઈકાલે અને આજે મળીને કુલ આશરે સાડી છસો જેટલા ખેલાડીઓએ ભાગ લીધેલો હતો અને જિલ્લા કક્ષાએ જે પસંદગી પામશે એ લોકોએ રાજ્ય કક્ષામાં ભાગ લેવાનો રહેશે અને રાજ્ય કક્ષામાં જે ખેલાડીઓ ઉત્તીર્ણ થશે એ લોકોને જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલની અંદર અ, પ્રવેશ અ, મળશે મેરિટના આધારે.
કેટલા કેટલા વિદ્યાર્થીઓ ભાગ લે?
કઈ ટીમો આવેલી છે?
કેટલા વિદ્યાર્થી?
અ, આપણે ગઈકાલે જે આયોજન કરેલું હતું મહાનગરપાલિકાના ખેલાડીઓ માટે કરેલું હતું. આજે જે છે ભાઈઓ અ, વડોદરા રૂરલ છે અને કાલે વડોદરા રૂરલની બહેનો માટે આપણે આયોજન કરેલું.